Surendranagar જિલ્લાના દુદાપુર નજીક ભારતનો સૌ પ્રથમ પેટેન્ટેડ ટેકનોલોજીનો ઉપયોગ કરી સીએનજી ઉત્પાદન કરવાનો પ્લાન્ટ એકસો પચીસ કરોડના ખર્ચે સ્થાપિત કરવામાં આવ્યો છે. ગાયના ગોબર અને આજુબાજુના વિસ્તારના ગાંડા બાવળ તેમજ ખેતીના નકામા કચરાનો ઉપયોગ કરી અને સીએનજી ગેસનું ઉત્પાદન શરૂ કરવામાં આવ્યું છે. આજુબાજુના ગામોના માલધારીઓ અને પશુપાલકો પાસેથી ગોબર ખરીદી કરી અને આ પ્લાન્ટમાં ઉપયોગમાં લઈ અને પશુપાલકોને પણ રોજગારી મળે તે હેતુથી આ પ્રયાસ હાથ ધરવામાં આવ્યો છે.
આજે કેમ પ્રોસેસ સિસ્ટમ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા ભારતનો સૌપ્રથમ પ્લાન્ટ એટલે કે બાયો સીએનજી, નેપિયર ગ્રાસમાંથી સૌપ્રથમ ભારતનો બાયોગેસ પ્લાન્ટ અમે ચાલુ આજે કર્યો છે. તો એનાથી અમે એમાં નેપિયર ગ્રાસ અને છાણ વાપરી છે. છાણ વાપરવાથી આજુબાજુના ગામના માલધારી સમાજ અને ગૌશાળા જ્યાંથી અમે છાણ લઈ છીએ એને પ્રોત્સાહિત માટેનો આ અમારું આયોજન છે, કારણ કે અમે છાણ પૈસેથી લઈને ખરીદી કરી છે, જેથી કરીને ગૌશાળાને આજે પૈસાની આવક થાય છે, તો ગાયના ચારા માટે અને બીજા ઉપયોગ માટે અમે ઉપયોગી બની છીએ અને સેવાનું કામ કરીએ છીએ. આ ગુજરાત ભારતનો સૌપ્રથમ પ્લાન્ટ છે બાયો સીએનજી પ્લાન્ટ. આ એ અમે આજેથી ચાલુ કરી દીધો છે. તો હું એક ગુજરાતના બધા બિઝનેસમેન, વેપારી લોકોને જાણ કરવા માંગુ છું કે આ પ્રોજેક્ટ તમારે પણ કરવો જોઈએ. એનું કારણ એક જ છે કે બાયો સીએનજી પ્લાન્ટ છે એ બાયો સીએનજી એ આપણું આઈનું છે અને સીએનજી આજે હંડ્રેડ પર્સન્ટ આપણે બહારથી ઇમ્પોર્ટ કરી છે, જે આપણે ગુજરાતમાં કે ભારતમાં પ્લાન્ટ સ્થાપિત કરીને આપણે ઇમ્પોર્ટ બચાવવું જોઈએ. અને પ્લસ કે બાયો આમાં નેપિયર ગ્રાસ અને છાણનો ઉપયોગ થાય છે, તો જેથી કરીને અહીંના આજુબાજુના ગામના માણસોને પણ રોજગારી મળી રહે છે. તો જેથી કરીને બધાએ આ પ્રોજેક્ટની નોંધ લેવી જોઈએ અને આગળ વધવું જોઈએ.
ગાયનું છાણ એ મિક્સ કરીએ. હવે આનાથી ફાયદો આપણા જે માલધારી લોકો છે અને ખેડૂત છે, તો ખેડૂતને અહીંયા આગળ અમે સર્વે કર્યું જ્યારે અમે નેપિયર ઘાસનું અહીંયા બસો એકરની અંદર વાવેતર કર્યું છે, તો ખેડૂતને લગભગ પર એકર સાઠથી સિત્તેર હજાર રૂપિયાનું ઉત્પાદન થાય છે, જ્યારે બીજા પાકની અંદર એના કરતાં પંદરથી વીસ ટકા ઓછું પડે છે. બીજો ફાયદો એમને છે કે આમાં કોઈ પ્રકારના રોગ લાગતા નથી. ત્રીજો ફાયદો છે આને કોઈ કોઈ જાતની સિઝનલ ઇફેક્ટ નથી થતી. તમે જાણો છો ગ્લોબલ વોર્મિંગમાં ખેડૂતને કેવા પ્રશ્નો થાય છે, તો એક તો આ ખેડૂતને પ્રોટેક્ટ કરે છે. બીજી વસ્તુ જે આપણી ગાયો, ખાસ કરીને જે દૂધ નથી આપતી ગાયોને, અહીંયા આગળની લગભગ આપણે આ જ પ્રોજેક્ટની આસપાસ લગભગ વીસથી પચીસ ગાય ગાયોની ગૌશાળા છે, જેમાં ડિસેબલ ગાયો આવે છે, તો એનું સર્વાઈવલ કેવી રીતે કરવું? તો એના છાણનું અમે મેક્સિમમ ઉત્પાદન અહીંયા આગળ વપરાશમાં લઈશું અને એમને આવક કરીશું. બધા માલધારી લોકોને પણ એમની ગાયોના છાણનો ઉપયોગ કરવા માટેની અહીંયા આગળની એક ઓપોર્ચ્યુનિટી, નવી ઓપોર્ચ્યુનિટી મળે. બાકી તો એને ખાતર તરીકે નાખે. નાવ બીજી વસ્તુ કે આની અંદર જ્યારે નેપિયર અને ગાયનું છાણ બાયોડાયજેસ્ટની અંદર જ્યારે સૂક્ષ્મ જીવાણુ દ્વારા બાયોસીએનજીમાં રૂપાંતર કરવામાં આવે છે, તો ત્યારે જે નીચેનું ફર્ટિલાઇઝર નીકળે છે એના બી પ્રયોગો અમે બધી સંસ્થાઓમાં કરેલા છે એગ્રીકલ્ચર, અને પણ ઉત્તમ પ્રકારનું ખાતર કે જેનો પ્રયોગ અમે કપાસમાં કે વરિયાળીમાં કે લોકલ જે બી પાક છે એમાં અમે છેલ્લા એક વર્ષથી એના ટ્રાયલ લીધા છે. ખૂબ જ ઉત્સાહિત ખેડૂતનો જવાબ આવ્યો છે કે આનાથી ઘણો બધો ફાયદો છે. ઇન શોર્ટ, આ સર્વાંગી રીતે કાર્બન ઉત્સર્જનને ઝીરો કરવા માટે, બાયોસીએનજી કરવા માટે, દેશની ફ્યુઅલ ઉપરની નિર્ભરતા ઓછી કરવા માટે, વત્તા ઝીરો કાર્બન એમિશન જે સરકારનું સપનું છે, જે વિશ્વનું સપનું છે, એનો પણ આ એક એનું પણ આ એક ઉત્તમ પ્રમાણનું ઉદાહરણ ગુજરાતમાં નહીં પરંતુ આખા ઇન્ડિયામાં નેપિયર ઘાસ તથા છાણનો ઉપયોગ કરીને અમે પ્રોજેક્ટ ચાલુ કર્યો છે. અને એચપીસીએલ અને બીપીસીએલ આ જે અમારો ગેસ બને છે એનો હંડ્રેડ પર્સન્ટ છાસઠ રૂપિયા પર કિલોના ભાવે કોન્ટ્રાક્ટ કરી અને એ લોકોને પરચેસ ચાલુ કરી છે.